ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય એવોર્ડ અને લોકગાયક હેમુ ગઢવી એવોર્ડ વિતરણ સમારોહને ગ્રંથ લોકાર્પણનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા તેના સ્થાપનકાળ વર્ષ 2011થી જ પ્રતિવર્ષ લોક સાહિત્યમાં ઉમદા સંશોધન કાર્ય કરનાર સંશોધકને 1 લાખનો ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય એવોર્ડ એનાયત કરવામાં આવે છે અને વર્ષ 2015થી પ્રતિવર્ષ લોક સાહિત્યનું પ્રસ્તુતિકરણ કરનાર લોકગાયકને 1 લાખનો લોકગાયક હેમુ ગઢવી એવોર્ડ એનાયત કરવામાં આવે છે. ત્યારે આજે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે એવોર્ડ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરારી બાપુના હસ્તે આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. મેઘાણી લોકસાહિત્ય એવોર્ડ લોકસાહિત્ય અને ચારણી લોકસાહિત્યના સંશોધક ડોક્ટર અંબાદાન રોહડિયાને અને પ્રમુખ પટેલ લોકગાયક હેમુ ગઢવી એવોર્ડ સંતવાણી અને લોકસાહિત્યના સુપ્રસિદ્ધ લોકગાયક પ્રફુલ્લ દવે અને ગોપાલ બારોટને એનાયત કરવામાં આવ્યા હતા.
આવા સાંસ્કૃતિક કાર્યક્રમો થતા જ રહે એ રાજકોટની તાસીર છે અને એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આટલા વર્ષોથી મેઘાણીભાઈ અને હેમુભાઈના નામે આવું એક અર્ઘ્ય આપે છે વિદ્વાનો. એ અત્યારે કાર્યક્રમ ભલે કલાક બે કલાકનો નાનો હોય, પણ મારી દૃષ્ટિએ એનો મેસેજ બહુ મોટો છે, એની રેન્જ બહુ મોટી છે. હા, હું બગસરામાં કરવાનો છું 26ના 7 માર્ચથી 15 માર્ચ. એમાં 9 માર્ચ મેઘાણી બાપાનો કદાચ જન્મદિવસ છે, એ તિથિ અંદર આવી જાય એવી કથા, એટલે વર્ષ સવા વર્ષ પછી.
બાપુના હસ્તે તો અમારું કાગ એવોર્ડ મળ્યો છે. બાપુના આશીર્વાદથી જ આ મેઘાણી લોક સાહિત્ય કેન્દ્રનું કામ થઈ રહ્યું છે. હું ચારણી સાહિત્યનું કામ કરું છું, એમાં પણ બાપુના આશીર્વાદ સતત મળેલા છે. એટલે એક સંતના હાથથી આ એવોર્ડ મળે એનાથી મોટું કોઈ સૌભાગ્ય હોય જ નહીં, સદભાગ્ય હોય નહીં. એટલે હું એને મારા જીવનનું સદભાગ્ય માનું છું કે પૂજ્ય બાપુના આશીર્વાદથી મેઘાણીજીએ જીવન પર્યંત જે સાધના કરી, એમણે જે રીતે લોક સાહિત્ય, લોક પરંપરાને વિશ્વ સમક્ષ ઉજાગર કરી. મેઘાણી માત્ર સૌરાષ્ટ્ર કે ગુજરાત નહીં પણ ભારત કે વિદેશમાં જ્યારે તમે લોકવિદ્યા, લોક સાહિત્યની, લોક સંસ્કૃતિની વાત કરો ત્યારે તમે મેઘાણીજીને યાદ જ કરવા પડે. એમનું એટલું મોટું ભગીરથ કાર્ય છે અને એમણે આ પરંપરાને સમાજ સુધી પહોંચાડી છે. એટલે મેઘાણીજી તો આપણા લોક સાહિત્યના ભગીરથ છે, એમનું કામ છે એ ભગીરથ સાધના છે. એટલે એમને તો વંદન જ કરવા જોઈએ. અને એમના નામે જ્યારે મને આ એવોર્ડ મળે છે એ પણ મારું સદભાગ્ય છે, કારણ કે મેં એ સંસ્થામાં 10-11 વર્ષ કામ કર્યું છે અને જીવન પર્યંત એમના શબ્દની મેં ઉપાસના કરી.
પૂજ્ય બાપુના હસ્તે એવોર્ડ મળવો એ નાનાથી માંડી અને મોટા મહાપુરુષો સુધીનો એક અંદર સ્વપ્ન હોય એવું કે કોઈ દિવસ બાપુની નજીક જાવું. જ્યારે નજીક જવા માટે થઈને માણસ જો આવું સ્વપ્ન જોતા હોય ને એમના હસ્તે જ્યારે આ એવોર્ડ મળે ત્યારે એ આનંદને, એ ખુશીનો કોઈ પાર ન હોય. એમાંય હું તો ઝાલાવાડનો લોકવાર્તાકાર અને એમાંય અમારા ઝાલાવાડના સમર્થ ગાયક હેમુભાઈ ગઢવી એવોર્ડ જ્યારે મને મળે ને ત્યારે એ મને એમ થાય કે મારા નહીં પણ મારા આખા ઝાલાવાડનું સન્માન થયું હોય એવો આનંદ, એવો હરખ. આજ આનંદ, આજ ઉસરંગ, આજ નૈનોમાં ને સખી અમારે આંગણે, આજ કંચન વર્ષા મેં, એવો આનંદ હું આજે અનુભવી રહ્યો છું.